ભાવનગર શહેરના સરદારનગરમાં આવેલ સ્વામિનારાયણ કોલેજ ખાતે આવિષ્કાર 2025 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદારનગર ખાતેની સ્વામિનારાયણ કોલેજમાં યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સ્વામિનારાયણ કોલેજના આવિષ્કાર 2025 કાર્યક્રમમાં પર્સનલ ઇન્ટરવ્યૂ, એક પાત્ર અભિનય, ફોટોગ્રાફી, ક્વિઝ વગેરે જેવા કાર્યક્રમો રજૂ થયા હતા. જો કે કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
માર્કેટિંગ માટે પણ પહેલાં મેનેજમેન્ટ કરવું. જો સુપર માર્કેટ સારી રીતના મેનેજમેન્ટ ન કરીએ, આગળ અટ્રેક્ટિવ વસ્તુ ન મૂકીએ.
ભાજપ આવ્યું. હવે પહેલાંના ટાઈમમાં જે પોલિટિક્સમાં કોંગ્રેસ હતી ત્યારે આપણી મોંઘવારી છે ને એ સચોટ હતી, પણ જ્યારે ભાજપ આવ્યો ને એ મોંઘવારી નથી જોતો, એ ખાલી પોતાના વોટ્સને એ કન્ઝર્વ કરવા માટે છે ને એ લોકો.
10 જણાની તમારી ટીમ છે. અહીંયાથી તમારે એક ટોપિક સિલેક્શન જે છે બાય થીમ કરવાનો છે. બધાએ એક જ ટોપિક ઉપર ડિસ્કશન કરવાનું છે. 4 મિનિટનો તમને સમય થશે એટલે વોર્નિંગ બેલ વાગશે.
અને અત્યારનું યુથ કેવું છે કે એ લોકોને જો કોન્ટેક્ટ આગળ મળી જાય ને એટલે એ લોકોને આગળ મહેનત નથી કરવી. તો આપણે અહીંયા છેડા અડે છે તો આપણે એ જ કામ કરીએ ને એ લોકોને છેડા અડે ને કામ કરે ને તો પોતે મહેનત નથી કરવી.
ताकि हाथ में न पकड़े, बास्केट में रखे। अगर कोई सिर्फ एक चीज खरीदने के इरादे से आया हो तो खाली
છે, કેમ કે એ લોકોને ખબર છે કે મારે દેશની સેવા કરવી છે તો આટલી એક્ઝામ દેવી પડશે, એની કરતાં હું સીધી પોલિટિક્સ વાળી લાઈન કરીને દેશની સેવા તો કરવાની જ છે.
અને એમાં એવું નથી કે આઈએએસ ને આઈપીએસ વાળા જ જાય છે. અમુક લોકો એમ કરે છે કે બીએ ને એ બધું કરે છે ને પછી એ લોકોને આગળ કોઈ લાઈન તો એ લોકો
હા, પણ જે પોલિટિક્સ બેકગ્રાઉન્ડના છે એ લોકો તો કરે જ છે પોલિટિક્સ, કેમ કે એ લોકોને ખબર છે કે પોલિટિક્સમાં શું આવે છે, શું છે. એ લોકો કેમ કે એમના ફાધર ને એ બધા પોલિટિક્સમાં હોય.
એટલે એ લોકોને
વાત જે છે એને તમે આગળ વધારી શકો વધારે સારી રીતે, બરાબર છે? અને ટોપિક સમજવા માટે તમને અડધી મિનિટનો શરૂઆતમાં સમય.
મારું નામ હરીન ભટ્ટ અને હું અહીં આગળ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છું કોમર્સની અંદર, બીકોમની અંદર. અને અમારે અહીંયા આગળ અત્યારે Shri Swaminarayan College of Commerce and Management દ્વારા આવિષ્કારની ઇવેન્ટ કરવામાં આવેલ છે, જેમાં અલગ અલગ આઠ પ્રકારની ઇવેન્ટ છે, જેમાં 500થી પણ વધારે સ્ટુડન્ટે ભાગ લીધેલ છે. એમાં પહેલી છે, પછી ઇન્ટરવ્યૂ છે, પ્રબંધન ખોજ છે, ડિબેટ છે, મેડ એડ છે, ફોટોગ્રાફી છે, તત્વિચાર છે અને મોનો એક્ટ છે. તો આવી એવી અલગ ઇવેન્ટની અંદર ભાવનગર જિલ્લાની તમામ કોલેજો દ્વારા આમાં પાર્ટિસિપેટ કરવામાં આવેલ છે અને આ ઇવેન્ટ દ્વારા વિદ્યાર્થીની આંતરિક કળા બહાર આવે એના માટેના પ્રયત્નો કરવા માટે આ બધી ઇવેન્ટ રાખેલી છે. તો વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આની અંદર ભાગ લીધેલ છે.